જોઈએ વિગતવાર સમાચાર. કતાર સામે ભારતની સૌથી મોટી કૂટનીતિક જીત થઈ છે. જી હા, કતારની જેલમાં બંધ આઠ પૂર્વ નેવી ઓફિસરોની ફાંસીની સજા પર કતાર સરકારે રોક લગાવી છે. ગત વર્ષે કતારમાં પકડાયેલા આઠ પૂર્વ નેવી ઓફિસરોને ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી, જે બાદ ભારત સરકારે તેનો કડક શબ્દોમાં વિરોધ કર્યો હતો. ત્યારે હવે ભારતની કૂટનીતિ સામે કતાર સરકારને પોતાનો નિર્ણય બદલવો પડ્યો છે. જેમાં આઠ પૂર્વ નેવી ઓફિસરોની ફાંસીની સજા હવે કતાર સરકારે આજીવન કેદમાં બદલી નાખી છે. એટલું જ નહીં પરંતુ હવે આ તમામ પૂર્વ નૌસૈનિકોની ભારત પરત આવવાની આશા પણ વધી ગઈ છે. કેમ કે કતાર અને ભારત વચ્ચે હાલની કાયદાકીય સમજૂતી અનુસાર બંને દેશોમાં દોષિત કેદીઓ પોતાના પરિવારની નજીક સજાની અવધિ પૂરી કરી શકે છે. મહત્વનું છે કે કતાર સરકારે પકડાયેલા આઠ પૂર્વ નેવી ઓફિસરો સામે લગાવેલા આરોપોની જાણકારી હજુ સુધી આપી નથી, પરંતુ રક્ષા વિશેષજ્ઞોનું માનવું છે કે આઠ પૂર્વ નેવી ઓફિસરો સામે કતાર સરકારે જાસૂસીનો આરોપ લગાવ્યો છે. તો આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવ જોશી જોડાયા છે ફોન લાઈન પર. જયદેવભાઈ, સ્વાગત છે આપનું ઝી ચોવીસ કલાકમાં. જયદેવભાઈ, સૌથી પહેલા તો જે કતાર સરકારે આ નિર્ણય બદલ્યો છે, જે આઠ નેવી ઓફિસરોને ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી, હવે તેને હળવી કરવામાં આવી છે, આપ આ નિર્ણયને કઈ રીતે જુઓ છો?
ધન્યવાદ. યસ, ડેફિનેટલી આ નિર્ણય આવકારવા લાયક નિર્ણય છે. આ નિર્ણય આપણે આવકારીએ. ન્યાય થયો છે એવું પણ કહી શકાય કે આ આઠ જે નેવી સાથે સંલગ્ન અધિકારીઓને, એક બધા અધિકારીઓ જ હતા અને એ સર્વિસ મૂકી ચૂક્યા હતા, એક પ્રાઇવેટ કામમાં હતા, કતાર ઉપર જાસૂસી કરવાના આરોપ સહ એમને આ હતી.
હમ
પણ પેલી વાત, આ સજા ખુદ મોટી સજા હતી. સેકન્ડ, જે કન્ક્લુઝિવલી કેસ ચાલવો જોઈએ એવો ચાલ્યો નહોતો. એમને કાઉન્સિલ એક્સેસ પણ કેટલું મળ્યું, કેટલું ન મળ્યું, ભારતના દૂતાવાસથી કેટલી મદદ મળી, ન મળી, એના પર ખૂબ બધા પ્રશ્નાર્થ હતા. એટલે ડેફિનેટલી આ એક ન્યાયપૂર્ણ નિર્ણય હવે થયો છે, નંબર એક. નંબર બે, ભારતનો પણ ડિપ્લોમેટિક વિજય ચોક્કસપણે છે કે આપણે આ એક ટ્રીટી, જેની આપે પણ વત્સલજી થોડી વાર પહેલા વાત કરી, એ ટ્રીટી સાઇન કરી શક્યા એક મોટું કામ છે.
હમ હમ
અને ટ્રીટી સાઇન કરવાથી વધારે એ પણ ખરું જે ફાંસીમાં
જી બિલકુલ. જયદેવભાઈ, હવે જે રીતે આ નિર્ણય આવી ગયો છે, હવે જે આ ભારતીય કેદીઓ છે તેમની પાસે હવે શું ઓપ્શન?
કરવામાં આવી, એમની પાસે ઓપ્શન એ જ રહેશે કે જ્યાં આ સજા જે ઘટી છે અત્યારે એમાંથી એ મુક્ત ના થાય, ભારતમાં આવીને એમને કાઉન્સિલ એક્સેસ મળે, એ કેસ લડે અને કેસ જીતે ને એમાંથી પોતે જે દોષિત છે એ દોષમાંથી એ બહાર નીકળે ત્યાં સુધી તો એમણે આ પ્રોસેસમાંથી પસાર થવું જ પડે.
હમ હમ બિલકુલથી. જયદેવભાઈ, આ જે કેદીઓ છે એ પોતાની સજા ભારતમાં આવીને પૂરી કરી શકે ખરા?
હા, ચોક્કસપણે. અત્યારનું જજમેન્ટ અને આપણી ટ્રીટીને એ જોતા ચોક્કસપણે એવું લાગે છે કે ભારતમાં તો એ થઈ જ શકશે. એમણે ભારતમાં જ એમની બાકીની સજા વિતાવવાની થાય એટલું કરી શકાશે.
બિલકુલ. જયદેવભાઈ, ઝી ચોવીસ કલાક સાથે જોડાવા બદલ આપનો આભાર.